અરે આ તો આવું કર્યું છે ને એવું. એ છોકરા, ક્યાં ગયો?
આ જો.
એટલે ઓમાય કે ફોન લઈ થોડું.
શું છે? પાણી હું કરું છું વળી તમારે?
એટલે આ પલળી ગયો હું તો.
જો. જો, ક્યાં આગા પાછા જવાના?
એટલે હું ચિંતામાં છું.
હું ચિંતા છે?
તારા કાકાને આ ગામમાં કોઈ ઇજ્જત જ નહીં.
સબ કોઈને ક્રેડિટ ના કરી?
અલ્યા, ક્રેડિટ નહીં, મારે પેલા થોડું સામાન લેવા જાવ તું કે પેલા કીધું બાઈક આવજો કે ના, હું તો બાઈક ના આલું.
કોણ કહેતું તું?
અલ્યા, પેલા જણ આપણા ભાઈ, પેલા મોટા ભાઈ ઈ રહ્યા, થોડી દવાઈનું એને બાઈક લાવ્યું છે અને હું બાઈક લેવા ગયો. મેં કીધું બાઈક આજે હું કલાક પાછું આલું, તે ના આવ્યું.
નતું આલ્યું?
ના, પછી અલ્યા, નવો શાંતિ રાખ, તમારી વાત તો હોભળ પૂરી.
નવું લેવા જાવું. બોલો.
પછી હું પેલા ઘેર ગયો કે એ મેં કીધું બાઈક આલજો, અડધો કલાક પાછું આલું. ના, કે તમે ના આલું બાઈક, આ તમે ચોખ્ખી ફળો તો. અલ્યા,
એ થોડો તો વિશ્વાસ, થોડો તો વિશ્વાસ
અલ્યા, થોડો વિશ્વાસ નહીં, પેલા કબાટમાં પૈસા પડ્યા તું લાય. આ વાયને મેણું માર્યું છે ને, પણ આ મેણું તો માથાનો ઘા છે. અરે, એ ખબર નહીં, નવું લાવીને ઊભું કરું.
તાત્કાલિક.
જો હમણે. આપે.
હા.
હું જઉં છું નવું બાઈક લેવા. જો નવું મળે તો નવું. અને એક જગ્યાએ બહાર મળી છે, હમણાં ફોન આવ્યો છે, આમ નવું છે પણ 6-7 મહિના વાપરેલું છે. અને જો આ બકુબાનું મેણું એને કેટલું કાઠું પડે છે, તો વાર રાખ. નવું બાઈક તો હું લાવ્યો વગર આજ તો રહેવું જ નહીં.
અને બાઈક ચેવું છે?
આ બાઈક સ્પ્લેન્ડર છે.
હા.
આપણે આખા એવું જ છે. એ તો હું તને લાઈન શીખવાડી દે હો.
હારું.
આ બાઈક તો હું લાયો.
અને હું આવું?
ના, તાર નહીં, તું ઘરની વાત તો બધી તૈયારી કર, હું ફટાફટ લઈને આવું. આ જો નહીં આવ્યો નહીં.
હું હાલ ને ફૂલ ને બધું તૈયાર કરું.
આજ તો બકુબા બાઈક લાયા વગર ના રે, આજ તો હરખનો પાર નહીં. પેલા હું સમજી છે એને. એ, તું ઘેર આવજે, હું નવું બાઈક લઈને આવું હો.
પણ પેલું મુહૂર્ત નહીં કરવા દો, હું
અલા, મુહૂર્ત કરાયો. પેલા લાવવા છે.
હા, લેતા આવું.
લાય, પેલા તારે આપણું છે.
પેલું લાવતા લાવતા મુહૂર્ત મુહૂર્ત.
હા ભાઈ, હા ભાઈ, આ પેલા મોય વાળા આવું છે.
હા, મોય વાળા આવું.
હા, હું હમણાં હાલ જ લઈને આવું છે, ખબર નહીં. આ બકુબા છે. યાર, મનમાં હું સમજી છે આર્યા? અરે વાયન કન પૈસા જ નહીં હોય. લાયા, લાયા, બકુબા લાયા, બાઈક લાયા બકુબા.
લાયા તો ભલે લાયા, પણ હાસુ ને તો પાછું અમારું છે,
સોમાવ નહીં, આ તો મારખું છે. પણ તમારું તો મોય વાલ્યું ને, આ મેણું તમને ખબર નહીં, બકુબા મેણું તો વાલ્યા વગર ના રી. લાયા નવું બાઈક.
હા, ભલે મેણું વાલ્યું.
હાલ તો બાઈક લાયા છું, પણ અઠવાડિયા ચેડે તો ગાડી લાવી છે, સ્કોર્પિયો. અને તમારે તો એવા પાડવા છે ને, આખી જિંદગી પાડું. હું ઓટી પર ઉભા રહો.
બાઈક તો ઉતવાલમાં ને ઉતવાલમાં બાઈક તો લાયા છે, પણ જોજે સોમાવો છે, લપસી પડતી પડી ના આવે.
લાયો લાયો બાઈક લાયો નવું.
હા, જોર લાવી છે આજ તો.
આ જો બાઈક લાયો નવું બાઈક.
તો બાઈક તો સારું સારું હો.
અને આ પેલા તો 100 ગ્રામ જેવું જ લોહી બાળીને આવ્યો.
ઓહો,
ઓ હું વાત છે, 100 ગ્રામ લોહી બાળી પેલા તો.
તો જોવા જ શું છે?
અલે હાલ ઉભો રહી. અલે આ ભાઈ નહીં સેન, આ તો તને ખબર નહીં ને બકુબાસી.
તારું ખબર ના પડે, રાખો કી.
અલે આ બાઈક તો લાવું, તને ખબર નહીં રી.
બાઈક તો સારું છે.
આ બાઈક નહીં, આજે તો સ્કોર્પિયો લાવી એમ 500 ગ્રામ લોહી, આ લોહી બાળવાનું છે.
હા,
તો કાંઈ ના, હું ચાવી લઈ લઉં. આ તો આ અંદર આવ્યો, આ બાઈક વધારવાનું છે આપણે.
વધાવું નહીં બોલો, ઓટો જ મારવા જાય.
અલ્યા અલ્યા તું કેમ હો મને કાજી કરી છી?
બધા બધા
આ મને કાજી નહીં કરવાનો.
તો ઓટો જ મારવા એટલે ની મને ક્લાસી થઈ ગયો.
અલ્યા ઓટો તને હું મરાવું છું, શીખડાવું તને. તું હોય ઉભો રે, તું ભાઈ, તું બધી કંકુની ચોખણી તૈયાર કર, આ લઈને બાબુને પેડા લઈને આવું, બરોબર? અને પછી એમ પેડા ખવડાવવા જવું છે.
હા હા, 10 મિનિટમાં પાછા આવજો.
અરે તારે જોવા નથી આવ્યો નહીં.
હા હા, જો
સાપ તો બોલી કેમ?
અને જો પડતા ના વાટમાં પાછા.
યાર હું સફર કર તો પડશે આપણે એક લમણે નહીં સફર કરી છે કે પડતા નહીં. અરે કેળા સાલ લઈ દે, હું જ પડ્યો હોય છો કમરે. કેળા તો બારી કૂટ્યું લોહી શેક તો લોહી બળી ગયું.
有人，
અરે એ છોકરા, હટજે હટજે, પડે પડે બાઈક લઈ. એ છોકરા, લે ટોટિયો ભાજી ગયો, અલે ટોટિયો ભાજી ગયો, લે બાઈક ઊભું કરો કે લે ટોટિયો ભાજી ગયો.
પેડા લેવા જાતો લાગી કોઈ પડ્યા તો. છોકરી બોલાવા જાવ સારું.
લે, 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 લે દુખાવ, લે દુખાવ છું.
બાઈક હારું માથે ઊંચું નહીં થતું.
લે છોકરે બોલાય, તું બોલાય.
એ જીતુ કાકા, મારા કાકો પડ્યા છે. હેડો ક્યાં યાર, પેલા પડ્યા નવું નવું લાગે.
અલ્યા કાકા કહેતો જ તો લ્યા, સોમાનું બાઈક
પણ
અલા કાઢો પેલા
નાડે.
હું કહેતો તો પણ ના મને હું એમ
જીતુબા, અલા પડી ગયો લ્યા. અલા ગાડો ગાડો.
અલ્યા નવા નવા બાઈક ની જો ખરી ને પથારી ફેરવી.
એ જીતુબા દવાખાને લઈ જાઓ કે આ ટોટિયો ભાઈ ગયો, મારો ટોટિયો ફરી ગયો છે.
બાઈક ની પથ્થર ફાડી નાખી.
અલ્યા
નવા નવા બાઈક ની ના પાડતો તું.
એ દવાખાને લઈ જાઓ કે ટોટિયો ભાઈ ગયો.
કાકા બેહો, હેડો બાઈક માં જલ્દી.
હા, લઈ જો લઈ જો ભળો.
તારા છોકરા દુખો તું મટકે મકા તને હમણાં આલી દેયો.
નહીં દુખો, હેડો કે બેહો હતો તો ડોક્ટર નાહી જાય.
ઓ અલ્યા ડોક્ટર ના જતો રે.
ધોતી વેટાઈ જાય આપણે.
મારું નવું બાઈક ચાલુ નહીં થતું.
અલ્યા શેર લાગે છે, તું શું કિક મારી છે?
બંધ થઈ ગયું તું.
અલ્યા શેર લાગે, એટલે મન પર દવાખાને પહોંચાડી પેલો.
આ નવા નવા પેલો ડોક્ટર નાહી જાય.
અલ્યા દુખો છું લે, ટોટિયો ભાઈ ગયો છે બાઈક દવાડ્યો.
ના નતો પાડતો.
અલ્યા જીતુભા તમે હાથું કરાતા આ તમે જોઈ રાખજો.
એટલે
બાઈક લઈને બાઈકમાં તો એટલો અવાજ હતો ને કે વાત લો.
ગયો છે.
હા, ડોક્ટર તો હાજર જ છે.
અલ્યા ઉતાર કી તારા બાની ઉતાર પેલો.
અંદર ઉતરો કે તે હું તો ના પાડું છું.
આ બાઈક નું બાઈક નું લા ભાજી ગયો છું, ટોટિયો ઊંચો કર.
ભાજ્યા છે તે.
લા નહીં ઉપાડી કે તો.
હાથવજે હાથવજે.
આ દુખે છે, તે દુખાવો તો
એ દુખાય હવે, રાગે રાગે હેડો.
કર્યું છે એવું એટલે દુખાય કે.
તાણી.
અરે જીતુભા, તમે અત્યારે ના ના પાડ્યો તો ના થોત.
વસ્તી રાજી કરી તમે તમાર વાળી કરી.
અલ્યા, પૂરેપૂરી રસ્તી બાજી છે સર. અરે અમારા માછે કોણ હવે હમાસર હાલ છે?
એ તો હું ઘેર જઈને ફોન કરું છું હાલ જ.
અમારા માછે બોલવા, અમારા માછે બોલા, અમારા લેવા આવી.
બાઈક ચાલુ કરજો તમે ફટોફટ. તાત્કાલિક ઘેર જઈને ફોન કરું, હેડો.
છોકરા બળી જાય છે. હા, હવે શક્કર સડી થાય છોકરા, મને તો રહેવરાય એમ નહીં.
હું લેવા તને પડ્યા આવો ઘેર જઈને મોઢા ઉઘાડવા તમે તો. બેહો બેહો, જલ્દી બેહો બાઈકમાં ફટોફટ.
તાર બેહું છું લે તો પીએ તો લોહી પી ગઈ છે.
અને હું ના આલ્યું ને તો મારા બાઈક જેવી હાલત કરો તાર્યા.
તાણી.
તારા
અલ્યા હું
તો સારું કર્યું અમારું હતું
બાઈક જેવી.
અલ્યા જીતુભા,
તે બાજુ ને તમારું હોત તો અમારે તમને પૈસા આલવા પડે.
અલ્યા જીતુભા, હું કહેતો તો અને કે તું મને બાઈક બતાવે ના, અને શકન એવો કરે છે ને કે ના મારે ભાગવું જ છે. અલ્યા હું ખાલી પેડા લેવા ગયો એટલી વાત છે.
નહીં જાવું અને રોજ પડે જ પેડા લેવાના હતા. બાઈક હતું એવું ને એવું.
અલ્યા તમે તો કર્યું છે એવું એવું કર્યું છે, એવું કર્યું.
હું લાવ્યું એવું બોલ્યા. હા, હું તો હાલ પેડા લેતા આવું, હું તો હાલ પેડા લેતા આવું. લાવી દે પેડા.
અલ્યા ભાવ ભાવ ઉતારો, ભાવ ઉતારો.
તો આવની બસ ચા ભાજી લાયા.
ઉતારી ઉતારી.
એ જીતુભા, અલ્યા મુદા મોસમ ઊંઘાડો કે
હા,
ઊંઘાડો ઊંઘાડો, તમે કોઈ શાંતિ રાખો, શાંતિ રાખો.
અલ્યા બધા મરી જાય છે કે. અલ્યા મોદડો કાઢો મારો.
મોદડો મોદડો તમારો મોદડો શિખર હું બદલો છે શિખર આવો.
અલ્યા
એટલે ઉભા રહો, હું વાંધો ટાળું.
મોસમ શું તારા કાકા જોજે.
અલ્યા જીતુભા, જીતુભા, અલ્યા રંગ કરી છે.
આ સોમાન કેવું કર્યું છે?
આ છોકરો મારો માનતો તો, હું કહેતો તો. અને માર પેલા માછે ફોન કરો કે યા બાર બાદશાહ વગર અધૂરું છે તો આપણે એ હમાસા લેવા આવી. અરે આપણે શું આપણે બધા કેટલું બોલছি કે તમારે આ ઉંમરે શું બાઈક લાવવાનું હતું? પણ હું કરું, આ બધા કોઈ બાઈક ના આલે પછી મારે વધુ જ પડે કે.
પણ જેમ ના આવતા હોય તમને ના આવડતું હોય એમને તો નહીં આપવું ના બાઈક તમે કહેજો.
હા,
એમને તો અમારે નેકલ નેકલ કરો છો.
આ તો થતું જ નહીં.
ખર્ચે તો એ બળશે, અમને ખબર પડશે.
હા, વાત તો રાજ થઈ જાય છે. હા, અલ્યા પેલા છોકરા કે ભૂતળું લાગી.
હા, હવે લાવ્યું છે, ગોદડું લાવ્યું છે.
અલ્યા બળી જાય છે. એ છોકરા, કાલ તમારે વાત કયું કરવા છે.
શું છે?
પેલા મારા માસ્ટર ફોન કર. આપણા ઘરમાં તો કોઈ ફૂંચી ખાવાય નહીં, કોક લઈને આવે, કોક આ કોક સેવા કરી મારી. ફોન કર તું.
હલો,
હા,
લ્યો પેલો તાર માસીને ફોન કર્યો.
હલો માછે બોલ્યા?
હેલો. ઓવે.
અલ્યા માછે, આ તમારા માછે નવું દુઃખ વરી બેઠા છે.
હા, હું થયું?
અરે આ તમે એવું છું ને, આ બધી વાત તો આઈને કરું, પણ પેલા મારો આ તમે ટોટીઓ ભાઈ ગયો, તમે બધા હમાસા લેવા આવો મારા.
હા, છે ને.
અલ્યા એ છોકરા ધપકી રહ્યા.
એટલે પણ સીધો કરો કી ના કાંઈ રહો.
અરે બાઈક લઈને પડી ગયો માછે.
પણ અલ્યા તમે ઓર આવા બેનાના લઈને નીકળ્યા ભાઈ.
પણ પેલાની વાત આ બધી કહાની બહુ લાંબી છે. તમે પેલા હોય આવો, બસ તમને કહું શાંતિથી હું.
કનું કનું બાઈક લઈને પડ્યા?
અરે બાઈક નવું લાયો હું.
નવું લાયા?
હા, એ બધી હાલ ફોનમાં વાત નહીં કરી, તઈ પેલા હોય આવો.
હારું હારું, આવો હાલો.
હા છોકરા, ફોન મૂકજે, હવે આવશે. અને તું છે ને ફટાફટ ભાઈ તૈયાર કે હેડ.
હા
હા હા, છે આવી કોઈ એકવાર નહીં આવી.
મોબાઈલ તો મેકવા દ્યો.
એટલે મારા માસી પડી ગયા છે, મારા માસીને હમાસા લેવા જવું પડશે. આ હોમતે ને દશુભાન, આ ભાતીભાન બધા હમાસા લેવા આવશે કે આવા ભેનાના? મારે જવું પડશે એમ બોલાવા. આવે તો સારું, નકર પછી એકલો તો સારું છે ને જવાય છે મારે. એ જવું તો પડશે જ. મારા માસીને એવું નહોતું કર્યું છે આવું ભેનાનું, જવું પડશે મારે. આડું કરીને જવા દે તમારે. દશુભા ઘેર છે કે નહીં શીખર? દશુભા આવો. એ દશુભા, એ દશુભા આવો.
આવો.
હું ગયા છો?
કોણ આવે છે? ભાઈ આવો, ભાઈ આવો.
ઓવે
તો મારા તો ભેગા ના.
કીધું માર માસી પડી ગયા છે, તે હમાસા લેવા જવાનું છે.
એટલે પણ આ ભેગા હું તો જઉં છું કરે.
પણ જો માર માસી હાલ ફોન કર્યો કે તમારે આ વગર ચાલશે નહીં અને જ્યાં વગર આપણે ચાલે નહીં.
હા. પણ આ ભેગા જઈ કશું નહીં કરે.
પણ એ સગવડ તો આયા કોક એમને તો નહીં બોલાયા હોય.
અલા એને તો ખુશી ખાવાની નહીં કરતો.
પણ હોબળો પૂંજી ખાવા હોય કે ના હોય પણ આપણે જવું પડશે. માર માસી પડી ગયા છે.
એ કામ કરો, તમે જાતા ભેગા હું તો નહીં આવતો પછી.
ના ના, તમારે આવવું પડશે. અમે ભાતીબા પછી હોમથે અને આપણે ચાર જણા જાય.
તો તમે પી આવે એમ?
ના, હવે જાય આપણે. હડો તમે મારા હંગાથી.
તો તમે પી આવો ના તો.
ના ના, તમે હડો, આપણે બે જણા જાય ભાઈ, સીધા ગાડી લઈને નીકળી.
અલ્યા હવે કોણ ભેગા લોહી પીધો છે બે વાગતો હતા.
દશુભા, આપણે હોમતુબાન કહેવું પડશે.
હા. અલા મેલો પેલા બે એને તો ઉઠ્યો વખતે તો કંટાળો લવરાવશે તો.
પણ એ તો કંટાળો જ લેવડાવશે, પણ લેવા પડશે, નકર વળી કહે મને એમ કહે કઈ ના લઈ ગયા.
હાલો તો લઈ જતા બે યાની કંટાળ.
હા, હારું હડો તાર. ઘેર શીખ નહીં શીખાય ભાતીબા?
બે ના તો એના જતા ભેગા.
એ ભાતીબા,
હા,
અરે આ તમે શું કરો ઘરમાં શીખર?
શેમ પેના નતા રે?
અરે મારી માસી પડી ગયા છે, હમાસા લેવા જવું છે.
તાર માસી, તાર માસી નું કદી પડવાનું મટ્યું જ ના.
ઓવે, પણ એ તો એવું હોય જ છે એને તો.
હા, તમે સબ તૈયાર છો ને? વરસાદ આવે છે,
પણ અત્યારે પેના
પણ આ હોભળો કે આ ભેનાના જયા વગર ચાલશે નહીં, તો એને તો મને ફોન કરીને ખૂબ કીધું છે, હવે જ્યાં વગર ચાલશે જ નહીં.
તમારે અમારે પલાળવાનું.
એને કોઈક સગવડ રાખી તાણી તો આવું કે.
સગવડ તો છે કે
ઓવે ઓવે,
લેવા તમે નહીં પલળી તો કરજો હેડજી નીકળજો બહાર.
હા, પેના નતા જાવું કાઠું છે.
લો હેડો, તમે હેડો, પેલા
લે હાલો તાર,
મોડું કર્યા લડો.
પેલા હોમતે પાસે જવું છે.
લે હાલો. પરમભા, બે અહીંયા તો કરા લઈ જાવો છે.
બોલો. પણ બેરિયાને લઈ જાય નહીં ને તો પછી કાલે મને કહે કે તમે એકલા કેમ જાતા આયા, એમ કહું છું.
ના લઈ જા પડે ભયન તો અંગાત.
અને લઈ જવા પડશે.
બે રહો તો લઈ તો જવા જ પડે છે.
હા,
હાલો લઈ લો તાર.
તાણી બીજા
એટલે જ કહું છું. હોમતે, એ હોમતે, અરે આ હોમતે હોભળે તો સમજાય?
તમે છો ટોકા પાડો છો, શું હોભળો છો અમે? હા.
ખબર નહીં હું.
હું.
અલ્યા, મારા માસે પડી ગયા છે.
શું છે?
મારા માસે પડી ગયા. આ બેરીઓ હોભળતો નહીં, શું કરવાનું મારે? મારા માસે પડી ગયા છે, જે હમાસા લેવા જવું છે.
કોણ મારી ગયું છે?
અલ્યા, મને શું કેવું મારે?
હું?
આ બેરિયાને શું કેવું હવે?
કોક સમજાય એવું કોકી મને આમ.
મારા માસે પડી ગયા, મારા માસે.
કોણ મારી ગયું છે?
અલ્યા, મારા માસે પડી ગયા છે, બાઈક લઈને પડી ગયા છે.
બાઈક લઈને તમારે પડી જશે માં હકો.
ઓવા.
તમે બોલાવા જાઓ છો?
ઓવા, તમારે આપવાનું છે, તમારે આપવાનું છે.
મારા બંધ છે.
ઓવા, આ બેરિયો હોભળતો ને, મારે શું કરવાનું હવે? મગજ થઈ જાય.
ગાડી આવી?
ઓવા ઓવા, ગાડી આવી.
તો અડ્યો તાણ.
હેડો.
લો.
હોમતીભાઈ.
હા.
તમે ગાડીમાં આગળ બેસો પાછળ?
હું તમારા અંગાત અંગાત આવું, પાછળ નહીં આવું.
એમ નહીં કેતો.
તાને?
તમારે ગાડીમાં આગળ બેસવાનું કે પાછળ?
આગળ આવું.
અરે બેરિયાન, મારે શું કેવું?
આગળ જાઉં હું આગળ.
તમે સાહેબ એટલે જો દેવું બેસે તો બેસે, હરખી તમે બોલી.
લડ.
આ મારું GJ 2 હા.